માંડવીનગરમાં મોહરમ તાજિયા જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. માંડવીનગરમાં મોહરમ તાજિયા નિમિત્તે જુલુસ કાઢવામાં આવે છે. કરબલા ખાતે શહીદ વહોરનાર ઇમામ હુસૈનની યાદમાં મોહરમની તહેવાર ઉજવવામાં આવે છે, જેમાં માંડવીનગરના જુદા જુદા વિસ્તારોમાં તાજિયા બનાવી કાઢવામાં આવે છે. જેમાં ગાંધી ફળિયા, બાવાગોરનો ટેકરો, માર્કેટ ફળિયા, નવી નગરીમાંથી તાજિયાઓને કાઢવામાં આવે છે. તાપી મેઇન રોડ સુધી લઈ જઈ ફરી પાછા તાજિયા માર્કેટ ફળિયા ખાતે લાવી ઠંડા કરવામાં આવે છે. આ તાજિયામાંથી બંને કોમોના લોકો જોડાય છે, જેના કારણે કોમી એખલાસનું વાતાવરણ સર્જાયું હતું. આ જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. આ પ્રસંગે ડીવાયએસપી surat ગ્રામ્યના વનારના સુપરવિઝન હેઠળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં પીઆઈ એસ ચૌહાણ, પીઆઈ મોડ તથા પોલીસ જવાનોની ટીઆરબી, જીઆરડી જવાનો જોડાયા હતા.
મારું નામ આબિદ ખાન પઠાણ છે. હું માંડવીનગર તાજિયા કમિટીનો સભ્ય. આજે માંડવીનગરમાં મોહરમ તાજિયા જુલુસ કાઢવામાં આવ્યું હતું. તે અમારા હઝરત ઇમામ હુસેન શહીદ છે, જેની કરબલામાં એ લોકોની યાદમાં અમે આજે મોહરમ જુલુસ કાઢીએ છીએ. આજે માંડવી ગામમાં શાંતિના લીધે શાંતિ રીતે અમે અમારો તાજિયાનું આયોજન સમાપ્ત કરી રહ્યા છે. અમારા ચાર તાજિયા નીકળે છે માંડવી ગામમાં મોટા. એક તાજિયો માર્કેટ ફળિયું, એક તાજિયો બાવાગોરનો ટેકરો, એક તાજિયો ગાંધી ફળિયું ને એક તાજિયો નવી નગરીમાંથી નીકળવામાં આવે છે. અમે અહીંયા તાપી કિનારે જઈને તે અમે કરબલા ગણીએ, ત્યાં અમે અમારા તાજિયા ઠંડા કરીને પરત અમે અમારા ઘરે આ રૂટે જતા રહીએ છીએ. ને આમાં આજે પ્રશાસને અમને જે સપોર્ટ કર્યો છે તે બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાહેબ શ્રી પીએસ સાહેબ, શ્રી પીએસઆઈ સાહેબ અને બધા પોલીસવાળાએ અમને સાથ સહકાર આપ્યો તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. ને અમારા સમાજના વડીલોએ બી બધું સાથ સહકાર સાથે રહીને સાથ સહકાર આપ્યો તે બદલ એમનો બી ખૂબ ખૂબ આભાર.
હમીરસિંહ ચૌહાણ, માંડવી.